મારે વાત કરવી છે કે મોટાભાગના વિદ્યાર્થીઓ કોચિંગ ઉપર આધાર રાખે છે. એટલે એમાં મારે એ કહેવું છે કે કોચિંગ તમને કંઈક અંશે ઉપયોગી થઈ શકે, પણ કોચિંગના આધારે પરીક્ષા પાસ થઈ શકે નહીં એવું મારું બહુ સ્પષ્ટપણે માનવું છે. હું ખોટો પણ હોઈ શકું.
હેલો મિત્રો, કેમ છો બધા? I hope બધા મજામાં હશો. અત્યારે આપણે નવો વિડીયો લઈને આવી ગયા છીએ. ઘણા બધા લોકોની શુભેચ્છાઓ પણ મને આવી કે સર તમે બહુ સારા વિડીયો બનાવ્યા અને સર તમે બધા ઘણા બધા કંઈક ક્વેરી હતી એ પણ સોલ્વ કરી આપી. મિત્રો, એમાં એવું છે કે મેં કશું જ કર્યું નથી, તમે ખાલી તમારા ફોકસના લીધે જ મારી હેલ્પ લઈ શક્યા છો. બાકી ઘણા બધાને એવું હોય છે કે ફોકસ હોતો જ નથી અને આના લીધે કોઈની હેલ્પ લેવા પણ માંગતા નથી. ઠીક છે, અત્યારે હાલમાં એક વસ્તુ હું તમને એ પણ ક્લિયર કરું કે આ વિડીયો મેં બુક્સ માટે બનાવ્યો છે અને થોડી ક્વેરી અને થોડા કન્ફ્યુઝન છે લોકોને, એ પણ આપણે ક્લિયર કરીશું. બુક્સમાં એવું છે કે હાલમાં ઘણા બધા મિત્રો એવું કહે છે કે સર આ એકેડમીની બુક ખરીદીએ કે આ એકેડમીની બુક ખરીદીએ, કઈ એકેડમીની બુક અમારા માટે સારી છે અને અમે શું વાંચીએ અને જેથી અમારું જે પણ સિલેબસ છે એ પણ કવર થાય, જીસીઆરટી કવર થાય. અને ખાસ સવાલ લોકોનો એ પણ છે કે એનસીઆરટી ક્યાંથી કરવાની. મિત્રો, એમાં એવું છે કે જો જીસીઆરટી માટે અને રિઝનિંગ અને મેથ્સ માટે તમારે અત્યારથી જ તૈયાર થઈ જવું પડશે. જીસીઆરટી, એનસીઆરટી, મેથ્સ અને રિઝનિંગ માટે એમાં એવું છે, મેથ્સ અને રિઝનિંગ કરવા માટે તમારે કોઈ પણ એક બુક પરચેસ કરવી જ પડશે. બુક પરચેસ કરવાનું હું એટલા માટે કહું છું કે એ એક થિયરિકલ પોઈન્ટ છે કે જેમાં તમારે પ્રેક્ટિસ અને એક મેથડની જરૂર છે, કે જે મેથ્સ અને રિઝનિંગ માટે હું તમને બુક સજેસ્ટ કરું જ છું. 2 મિનિટ તમે ખાલી મને સાંભળી લો. એમાં એવું છે કે જીસીઆરટી માટેની વાત છે તો 6થી લઈ અને 10મા ધોરણ સુધીની બુકો વાંચો અને એની અંદર પણ વધારે પડતું સામાજિક વિજ્ઞાન વાંચો. બીજી વસ્તુ કે હિસ્ટ્રી માટે સર શું કરવું, ગુજરાતનો અને ભારતનો હિસ્ટ્રી, તો એમાં હું કહું છું કે તમે 11મા અને 12મા ધોરણમાં જે ભારતનો ઇતિહાસ આવે છે એ તમે વાંચો. જો આમાં એવું છે કે મિત્રો, તમે જેટલું વાંચશો એટલું તમને ઓછું જ પડવાનું છે. બીજી વસ્તુ એ છે કે જીસીઆરટી અને એનસીઆરટીને આ વખત ભરતી ઉપર બહુ ખાસ ભાર મૂકવામાં આવ્યો છે અને જીસીઆરટી અને એનસીઆરટી એવી વસ્તુ છે કે એનાથી બધી બધી જેટલી પણ એક્ઝામો આવતી હોય છે એ એનાથી જ કવર થાય છે. તમે સમજો કે પાઠ્યપુસ્તકનું એટલું બધું મહત્વ શા માટે છે કે એ પાઠ્યપુસ્તકના આધારે તમે શું તૈયાર કરીને આવ્યા છો એ તમને પૂછવાના છે. મિત્રો, હવે આપણે બીજી વાત કરીએ. ઘણા બધાના એવા સવાલ હતા કે સર અમારું મેથ્સ અને રિઝનિંગ માટે બહુ જ તકલીફ પડે છે, અમારે એકેડમી બહુ જ જોઈન કરવી જ પડશે. મિત્રો, હું તમને કહું છું, 10એક દિવસ સુધી પ્રેક્ટિસ કરો, 100% તમારું કવરઅપ થશે. મેં વિડીયો બનાવ્યા, મારો નંબર યુટ્યુબ પર નાખ્યો છે. ઘણા બધા મિત્રોએ મને ફોન કર્યા છે કે સર અમારા 20,000 રૂપિયા ગયા, 6 મહિનાના જે ક્લાસીસ હતા ક્લાસીસ પણ પૂરા થઈ ગયા. હવે એ મહેનત હું ઘરે બેસીને કરત તો એના કરતાં પણ હું ડબલ મહેનત કરી શકત અને ક્લાસીસવાળા ઉપરથી મને ભરોસો ઉઠી ગયો છે. એક મિત્રનો એવો પણ ફોન હતો કે સર અમે લોકોએ વ્યાજવા પૈસા લઈ અને આ બીજી વાર ફોન આવ્યો છે મારી પર, એક બીજા વ્યક્તિનો છે પહેલાં પણ એક વ્યક્તિનો ફોન આવ્યો હતો અને એ આપણે વાત કરી ચૂક્યા છીએ, પણ બીજા વ્યક્તિનો તો એવો ફોન હતો કે સર હજુ સુધી અમે વ્યાજ ચૂકવીએ છીએ, હજુ અમે મૂડી તો ચૂકવી જ નથી શક્યા અને મારા ક્લાસ પણ પૂરા થઈ ગયા, ના મારી ભરતીમાં પણ કંઈ નામ આવ્યું કે ના કશું જ થયું. તો મિત્રો, તમે એવું મનમાં વિચારીને બેઠા હોય કે અમારે એકેડમીઓ જોઈન કરવાથી જ અમે પાસ થઈશું, એ તો ખોટી જ વાત છે. કેમ કે એકવાર તમે જાતે બેસશો, જાતે તૈયાર કરશો તો તમારું કવરઅપ થશે. હાલમાં એવું છે કે તમારા માઇન્ડમાં એ વસ્તુ દોડાવવામાં આવે છે કે તમે એક કામ કરો, એકેડમી જોઈન કરી લો, અમે તમને પાસ કરાવી દઈશું. નવી નવી ઓફરો તમને બતાવવામાં આવે છે કે આટલા એકેડમીમાં આટલી ફીસ ભરો, આટલું તમને આપીશું, તમે પાસ થઈ જશો. મિત્રો, લાખ લાખ રૂપિયા ફીસ લેવાવાળા પણ હાથ આવી રીતના કરી અને તમને એમ કહે છે કે અમે તમને પાસ નહીં કરાવી શકીએ, તમારે જાતે જ તૈયાર થવું પડશે. તો હું તમને એ જ કહું છું કે તમે ઘરે બેસીને બી પ્રિપેરેશન કરી શકો છો. એકેડમીઓવાળા હવે નવો એવો ટ્રેન્ડ લાવ્યો છે કે કોઈ એવી કોમેન્ટ્સ કરે કે સર, મેં જેવી કોમેન્ટ કરેલી છે એક વિડીયો પર કે સર તમે એવું હોય ને તો મને થોડો ફ્રીમાં ભણાવજો, હું તમને બે મારા જે પગાર આવશે સેલેરીમાં કોન્સ્ટેબલ કે પીએસઆઈમાં એવું તમને આપી દઈશ. તો ત્યાંની જે એકેડમી ફેકલ્ટી છે એ લોકો મને મેસેજ કર્યો, તમે આ ખોટું લખ્યું છે, તમારા સ્પેલિંગ પહેલાં તો સુધારો, મને એવું એમને લખ્યું. પછી એવું કીધું કે તમે ફ્રીમાં આવવાનું કહો છો એના કરતાં તમે એવું કેમ ના કીધું કે અમારા ત્યાં જોબ કરો. મતલબ સમજો કે એ લોકો ફ્રીમાં કશું આપવા માંગતા જ નથી, આપણે ફ્રીમાં જોઈતું જ નથી, સમજો ફ્રીમાં આપણે જોઈતું જ નથી. પણ મેં કોમેન્ટ્સ કરી, એ લોકોનો રિપ્લાય પણ કેવો આવ્યો, આક્રમક. ઠીક છે, આપણે કોઈ ફેકલ્ટીને કોઈને કોઈની વસ્તુમાં દખલ અંદાજી નથી કરતા. આ તો હું સ્ટુડન્ટ છું અને તમે પણ સ્ટુડન્ટ છો, એટલા માટે હું તમને એક લાઈન કહું છું કે તમે તમારી રીતે તૈયાર થાઓ. કોઈ તમને નહીં બનાવી જાય કે ના તમે કોઈને બનાવી જશો. સૌએ પોતાનું માઇન્ડ ઉપર એકદમ કંટ્રોલ કરી તૈયારી કરવી પડશે. અને ફિઝિકલ ટ્રેનિંગો માટે અત્યારે ક્લાસીસો બહુ ખતરનાક માર્કેટિંગ કરે છે. પછી મેથ્સ અને રિઝનિંગને તો એવો માહોલ બનાવે છે ને સ્ટુડન્ટો ઉપર કે ના બસ આ જ આવવાનું છે. એટલે એન્જિનિયરિંગ ફિલ્ડનું નથી આવવાનું ભાઈ, આવશે તો પણ બધા માટે આવશે કે તમે એકલા માટે નહીં આવે. હસમુખ પટેલ સાહેબ પણ એવું કહી રહ્યા છે કે ફેકલ્ટીઓ તમને પાસ નહીં કરાવે, તમારે જાતે જ તૈયાર થવું પડશે. અને હું તમને કહી દઉં કે બુક્સની વાત ઉપરથી આપણે ઘણી બધી આ વાતોમાં આવી ગયા છીએ, પણ બુક્સ વાની વાત કરતાં પહેલાં પહેલાં હું તમને એ પણ કહી દઉં કે એકેડમીઓની બુકો ખરીદવાની જરૂર નથી. કેમ જરૂર નથી? મેથ્સ અને રિઝનિંગ માટે તમને કોઈ પસંદ હોય તો it's okay, હું તમને ના નથી પાડતો. જેને ખરીદવી છે it's okay, હું તમને કોઈ ના નથી પાડતો. પણ જે લોકો પરચેસ નથી કરી શકે એમ, કેમ કે એકેડમીની બુકો ખરીદવામાં પણ સેટનો પણ ભાવ 5000 રૂપિયા હોય છે. કોઈ એવી બુકો હોય છે એક બુકના 500 રૂપિયા, તમારે 5-7 બુક તો લેવી હોય તો 2500 4000 રૂપિયા.
હવે એમાં અમુક ફેકલ્ટીઓ અમુક સરોએ તો એવી પણ ઓફર આપી હતી કે તમે હાલ અમારી બુકો લઈ લો, તમે પાસ થઈ જશો, વાંચી લેશો તો પાસ થઈ જશો. પણ મિત્રો, હું તમને એમ કહું છું કે એ 7,000થી 8,000 રૂપિયાનો કંઈક કોર્સિસની અંદર પણ એ લોકો બુકો આપે છે, પણ કોઈ જરૂર નથી. જે નથી પહોંચી વળતા એમની વાત છે. એવું છે કે તમે સમજો કે એકેડમીની કોઈ બુક પરચેસ નથી કરવા માંગતા કે નથી કરી શકતા, તો આપણે એના માટે એક રસ્તો છે. રસ્તો તો શું કહેવાય, પણ એ જ મૂળ છે. એમાં એવું છે કે તમે એકેડમીની બુક ના વાંચી શકતા હોય તો હિન્દીમાં એનસીઆરટી ગોતો. એનસીઆરટી એટલા માટે શોધો કે જો સમજો કે તમે 6થી લઈ અને 10મા ધોરણ સુધીની હિન્દીની બુકો વાંચવાનું ચાલુ કરો, 5 દિવસ તમને તકલીફ પડશે, બાકી તમારું માઇન્ડનું ફોકસ એની પર વધી જવાનું. કેમ વધી જવાનું? કે કંઈ પણ નવી વસ્તુ કરતા હોય તો મગજ બધું એની ઉપર જ હોય. તમે હિન્દી અક્ષરાંક વાંચવા બેસો એટલે મગજ એકદમ એક્ટિવ રહેશે. જે પણ તમે વાંચશો એ એને યાદ રહેશે. જે પણ તમે કરશો ને એની હિન્દીમાં તો એ કવર અપ થશે. ઘણા પણ મિત્રો એવું કહે છે કે સર, હિન્દી વાંચવું ઘણું ઓકવર્ડ પડે છે. અરે, હસમુખ પટેલ સાહેબે પણ કીધું છે કે એનસીઆરટી હિન્દીમાં વાંચન કરવું તમને થોડા દિવસ તકલીફ પડશે, પણ બાકી એ ઇઝી પડશે તમને. ગુજરાતી અને હિન્દીમાં કોઈ ઝાઝો ફરક હોતો નથી. તમને થોડું ઘણી થોડા દિવસ તકલીફ પડવાની, પણ દસેક દિવસ પછી તમે ઓટોમેટિક એના ઉપર કવર કરી નાખશો, યાદ પણ રહેશે. હવે એનસીઆરટી અને જીસીઆરટીમાં કઈ રીતે સાથે લઈને ચાલવું? તો મિત્રો, સવારમાં તમે એનસીઆરટીનો એક પાર્ટ પતાવી નાખો ને જીસીઆરટીનો, તો એ પાર્ટ તમારે એનસીઆરટીમાં જોઈ લેવાનું કે જે આમાં આવી ગયું છે એ આની અંદર આવી ગયું છે ને, આમાં કંઈ બાકી તો નથી ને. જે બાકી રહી ગયું હોય એ તમારે કવર અપ કરવાનું છે. એનસીઆરટી એ પાઠ્યપુસ્તકના આધારે જ છે, પણ જીસીઈઆરટી કરતાં એનો ડેટા થોડો સારો છે એવું હસમુખ પટેલ સાહેબ પણ કહે છે અને એક ફેક્ટ પણ છે, બરાબર? હવે હાલમાં મેં તમને કીધું કે જીસીઈઆરટી માટે તમે ગુજરાતીની 6થી 10 વાંચો, એનસીઆરટી માટે 6થી 10 હિન્દી મીડિયમ વાંચો. હિસ્ટ્રી માટે હું તમને કહું છું કે 11મા અને 12મા ધોરણની બુકો વાંચો અને એનસીઆરટીમાં પણ 11મા અને 12મા ધોરણની બુકોની હિસ્ટ્રી બે મેચ કરો, કંઈ છૂટી ના જાય, કંઈ રહી ના જાય, આટલું તમે કવર કરો. મેથ્સ અને રિઝનિંગ માટે હું તમને કહું છું કે 6થી લઈને 10મા ધોરણ સુધીના વિદ્યાર્થીઓની તમે મેથ્સ કરવાની વિચારો. મેથ્સ કરવા માટે, રિઝનિંગ માટે અને મેથ્સ માટે હું તમને કહું છું કે તમે એક બુક પરચેસ કરવા માંગતા હો તો it's okay, અને બુક ન પરચેસ કરવા માંગતા હો એવા લોકોની વાત છે કે મિત્રો, તમારી આજુબાજુમાં લાઇબ્રેરી હોય છે. લાઇબ્રેરી એટલા માટે કે કોઈ વાંચન કરવા જતું હોય એને ખબર જ હશે કે આપણા વિસ્તારમાં કઈ જગ્યાએ લાઇબ્રેરી છે. ઘણા બધાને તો એ પણ નહીં ખબર હોય કે આપણા વિસ્તારમાં લાઇબ્રેરી છે કે નથી. મિત્રો, હું તમને કહું છું કે એકવાર મહેનત કરશો ને તો 100% લાગી જશો. 12,000 ભરતી આપણે ગુજરાતમાં ઓછી ના કહેવાય, ઓછી ન જ કહેવાય. ઘણા એવા હશે કે હા હા, અમે આટલા બધા છીએ, એમાં આટલી ઓછી ભરતી. અરે મિત્રો, તમે 12,000માં આવવાનું છે તમારે. એક વાત સમજો, 10 લાખ ફોર્મ ભરાશે, એમાં 5 લાખને તો કોઈ ફરક જ નહીં પડતો.
લાખ તો પરીક્ષા આપવા જ નહીં આવે. અને વધારે નહીં, લાખ તો મેં ઓછા કીધા, એમાં 2-3 લાખ તો પરીક્ષા આપવા જ નહીં આવે. 7-8 લાખ લોકો પરીક્ષા આપશે, એમાંથી 3-4 લાખ લોકો પાસ થશે, એમાં બોલાવશે, એક્ઝામ કરશે, અને એ બધામાં કરતાં કરતાં તમારું 12,000માં કવર બી કરી નાખશે. એટલે મિત્રો, હું તમને એ જ કહું છું કે તમે ફોકસથી કરો, ધ્યાનથી કરો, એનસીઆરટી જીસીઈઆરટી વાંચો. મેથ્સ રિઝનિંગ માટે હું તમને કહેતો હતો કે લાઇબ્રેરી જવાનું રાખો. લાઇબ્રેરીની અંદર શું હોય છે કે એ બધી પુસ્તકો જે પણ હોય છે એ બધી ભાડે મળતી હોય છે. તમે લગભગ હું એ માનું છું કે અમારે ત્યાં મળે છે કે એક મહિનામાં 50 રૂપિયા લે છે. જેટલી પણ તમારે બુકો જોઈતી હોય 7-8, એ બુકો તમે લઈ જાઓ. 50 રૂપિયા કંઈક ભાડું હોય છે, ગવર્મેન્ટ અપ્રુવલ જ હોય છે. એ તમને તમારું નામ લખી દે, આ એક આધાર કાર્ડ નંબર લખી દે, મોબાઈલ નંબર લખી દે, પછી તમે વાંચન કરી અને એમને આપી શકો છો. કોઈ પણ જગ્યાએ તમારે ભાડે બુક મળી જ જાય લાઇબ્રેરીમાં જતા હોય તો. અને એવું હોય તો નથી મળતી તો તમે લાઇબ્રેરીમાં જશો ને તો બુકોનો સ્ટોક પડ્યો હોય છે. એ બુકોના સ્ટોકમાંથી તમારે જે જોઈએ છે, બંધારણ બી હોય છે, ભૂગોળ પણ હોય છે, હિસ્ટ્રી પણ હોય છે, સામાન્ય વિજ્ઞાન પણ હોય છે, maths, reasoning, GK, NCERT, GCERT બધું જ પડ્યું છે લાઇબ્રેરીમાં. અને આ એવા લોકો માટે હું કહું છું કે મિત્રો, તમે લાઇબ્રેરીમાં ગયા હોય તો તમને ખબર હશે. તમે એકવાર જજો, વિઝિટ કરજો, તમે જોજો, બધી બુકો તમને મળી રહેશે. તમે ખાલી શાંતિથી એને જોજો, બધું જ પરફેક્ટ હશે. આ તમે ખોટા ખર્ચા એકેડમીઓની બુકોમાં પણ કરવાની કોઈ જરૂર નથી. બહુ ગાંડા જેવી બુકો વેચે છે. કેવી ગાંડા જેવી? 500-500 રૂપિયામાં એક બુક. હવે જે લોકો નથી પરચેસ કરી શકે એવા શું કરવાનું? ઘણા મિત્રો તો એવા છે કે જેને મોબાઈલ પણ જોડે નથી, અને ઘણા મિત્રો તો એવા છે કે જે મારા ઉપર હમણાં 2 દિવસ પહેલાં રાતના 10:30 ફોન આવ્યો હતો એક મિત્રનો કે સર, મારે ફોર્મ ભરવાનું છે. મેં તો કોઈ વાંધો નહીં મિત્રો, હું તમને ભરી આપીશ. રાતના 10:30 11 વાગે મેં કીધું એક કામ કરો, તમે મને આટલા ડોક્યુમેન્ટ મોકલી આપો. એ વ્યક્તિનો મને 2 વાગે પાછો મેસેજ આવ્યો કે સર, હું પાણી મતલબ ખેતરમાં પાણી જ કરવા આવ્યો છું, પાણી પીવડાવવા આવ્યો છું ખેતરમાં, અને મારી જોડે અત્યારે હાલમાં કીપેડ ફોન છે. એવો એને ટેક્સ્ટ મેસેજ કર્યો કીપેડથી, એટલે કે સર, હું તમને 2 દિવસમાં મોકલી આપીશ, એ બી કોઈનો ફોન હાથમાં આવશે પછી. હવે આવા લોકો ક્યાંથી પહોંચી વળે? એટલે એવા મિત્રોને હું કહું છું કે આ મારો વિડીયો તમે જોતા હોય તો લાઇબ્રેરીમાં વિઝિટ કરજો, તમને લાઇબ્રેરીમાં બુકો મળી જશે, એ પણ ફ્રીના ભાવમાં મળી જશે. તમારે પરચેસ નથી કરવાની, ભાડે જ વાંચવાની છે. અને ભાડે ત્યાંથી ના આપે તો તમે ત્યાં બેસીને પણ એ બુકો વાંચી શકો છો. લાઇબ્રેરીમાં જશો ને એટલે 10-20 જણ હશો તમે. ગવર્મેન્ટ લાઇબ્રેરીમાં 10થી 20 જણ હોય છે. અને ગવર્મેન્ટ લાઇબ્રેરીમાં એટલું તો હોય જ છે કે તમે કોઈની બુક માગો ને તો કોઈ તમને ના ના પાડી શકે. બધા હેલ્પફુલ હોય છે, જે સ્ટુડન્ટો હોય છે પ્રોપર એની વાત છે, સમજો. અને બીજી વસ્તુ કે ઘણા મિત્રો એવું કરે છે કે ના યાર, હું તૈયારી કરું છું તો મારી બુક કોઈને ના આપું. અરે યાર, કેમ ના આપવાની?
તમારી કોમ્પિટિશન તમારા ફ્રેન્ડોથી છે જ નહીં. આ હસમુખ પટેલના અને મારા શબ્દો સેમ જ છે રહેવાના છે, કેમ કે એ પણ એક સાચું બોલે છે અને હું પણ સાચું જ બોલું છું કે તમારી ફ્રેન્ડ જોડે તમારી લડાઈ જ નથી, તમારે કોમ્પિટિશન છે એટલું બીજા લોકો જોડે. એટલે તમે તમારા ફ્રેન્ડ છે, કોઈ સર્કલમાં કોઈ એવું હોય કે જે તૈયારી કરતું હોય એને હેલ્પ કરવાની હોય કે તમારે કંઈ હેલ્પ જોઈતી હોય તો એની જોડેથી લેવાની હોય, એમાં કોઈ કોમ્પિટિશન તમારે અંદર અંદર કરવાની કોઈ જરૂર જ નથી. સમજો, તમારે બુકો લેવાની પણ આપવાની પણ, અને લાઇબ્રેરીમાં જશો એટલે એક સર્કલ એવું બની જ જાય 6, 8, 10 જણનું કે તમે વાંચવા માટે કોઈ પણની બુક પરચેસ બી મતલબ લઈ પણ શકો વાંચવા માટે અને પછી આપી પણ શકો અને ઇઝી પણ પડે. આ એક રસ્તો છે. બાકી અત્યારે હાલમાં લોકો કરંટ અફેર્સ, વિજ્ઞાન, ટેકનોલોજી ઘણા બધા સવાલો મને વોટ્સએપ પર મોકલી આપે છે, પણ હું કહું છું કે અત્યારે હાલમાં મેથ્સ, રિઝનિંગ, એનસીઆરટી, જીસીઈઆરટી આ ચાલુ કરતો, કેમ કે પછી ગુજરાતની ભૂગોળ, ભારતની ભૂગોળ, પછી સાંસ્કૃતિક વારસો છે, ઇતિહાસ છે, એ બધું તમારું થોડું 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 પછી આપણે કવરઅપ કરવાની કોશિશ કરીશું. અત્યારે 3 મહિના સુધી એનસીઆરટી, જીસીઈઆરટી, મેથ્સ અને રિઝનિંગ આટલું કવર 3 મહિના સુધી કરો, ઠીક છે? કોઈ પણ જાતની બુકો પરચેસ કરવી હોય તો એ તમારી ઈચ્છા છે, હું તો તમને ના જ પાડું છું, કેમ કે બુકો પરચેસ કરવાથી લાંબુ એમાઉન્ટનું લિસ્ટ બને છે. ઘણા એવા એકેડમીવાળા છે પણ જેમણે એવું કીધું કે તમે ઘરમાં 5-5 મોબાઈલ વાપરો છો. અને મિત્રો, તમે 5-5 મોબાઈલોની વાત છોડો, ઘણા એવા મિત્રો પણ છે કે જે એક મોબાઈલ પણ છે અને એ પણ કીપેડ છે અને એની ઉપરથી બી યુટ્યુબ પર વિડીયો જોઈને તૈયારી કરે છે. મેં યુટ્યુબ પર વિડીયો બનાવવાનું ચાલુ કર્યું ને પછી મને થોડી થોડી ખબર પડવા લાગી કે આવી રીતે પણ લોકો સ્ટડી કરે છે. ઘણા તો એવા છે કે જેમને છેલ્લી ભરતી છે અને એ ડરી ગયા છે, અંદરો અંદરથી એવા ડરી ગયા છે અને કે આ છેલ્લી ભરતી છે, એકેડમી જોઈન થાય એવી નથી, પૈસા છે નહીં, તો હું કઈ રીતે પાસ કરીશ. અને એ લોકોએ ઓલરેડી 20,000 રૂપિયા એક જગ્યાએ ભર્યા હતા, એ 20,000 રૂપિયા એમના બાતલ ગયા અને બાતલ જવાના લીધે એ અત્યારે હાલમાં ઘરે જ છે. એમનું ફેમિલી બધું જ કમાવા જાય છે અને એમને એવું કહે છે કે તમે તૈયારી કરો. ફેમિલી બી પ્રેશર છે, એકેડમીઓનું તો ડબલ પ્રેશર છે અને એના લીધે એ બહુ જ કન્ફ્યુઝ છે. આવી રીતના કન્ફ્યુઝ ન થતા હું તમને કહું છું, તમે લાઇબ્રેરીમાં વાંચવા જશો તમને ઓટોમેટિક બધું મળી રહેશે અને ધીમે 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 તમારું સર્કલ પણ બનશે ને એના લીધે તમને જે પણ વસ્તુની કંઈક જરૂરિયાત હશે તો એ પૂરી પણ પડશે. ઠીક છે? એનસીઆરટી, જીસીઈઆરટી અને મેથ્સ રિઝનિંગ ઉપર અત્યારે 3 મહિના સલંગ ધ્યાન આપો, ભલે દિવસમાં 4 કલાક જ આપો, સવારમાં 2 કલાક અને સાંજે 2 કલાક. ઠીક છે? I hope અત્યારે હાલમાં વિડીયો તમને સમજણમાં થોડો પણ આવ્યો હશે. Thank you so much મને થોડો પણ સપોર્ટ કરવા માટે. આપણે કોઈ લાઇક, ફોલો, સબસ્ક્રાઈબ માટે નથી કરતા. હું એટલા માટે જ આ વિડીયો બનાવું છું કે જેથી કરીને કોઈ એવો મિત્ર હોય કે જે ન કંઈક ક્વેરી હોય અને કોઈ જગ્યાએથી જવાબ ન મળતો હોય તો હું એને આપી શકું. સમજો મારી વાતને કે મને કોઈ લાઇક, ફોલો, સબસ્ક્રાઈબથી ફરક નહીં પડવાનો. મારે કોઈ એકેડમીઓ નથી ચલાવવાની કે ના મારે કોઈ યુટ્યુબ ચેનલો ચલાવવાની છે.
મારે ખાલી જે માહોલ છે એ માહોલ હળવો કરવો છે, જે સ્ટુડન્ટોના મગજમાં બનાવવામાં આવે છે. સમજો, અત્યારે જે ફેમિલી પ્રેશર હોય કે પછી એકેડમીનું પ્રેશર હોય, એ પ્રેશરોને સાઈડમાં રાખી અને તમે તૈયારી કરો, એવી તૈયારી કરો, એકદમ સ્માર્ટ વર્ક કરો. એનસીઆરટી, જીસીઈઆરટી, મેથ્સ, રિઝનિંગમાં જે પણ તકલીફ કંઈક પણ હોય એ તમે સોલ્વ કરો, બેસો, કોઈને પૂછો, યુટ્યુબ પર વિડીયો જુઓ, ટોપિક જુઓ, એનું સોલ્યુશન લાવો, ના કે કોઈ એકેડમીઓ જોઈન કરો. ઠીક છે? એકેડમીઓની બુકો પણ બહુ મોંઘી આવે છે, 5-5 હજાર રૂપિયાની, અને એ પણ કેવી અડધી અડધી ભાગવાળી. ઠીક છે? અત્યારે હાલમાં I hope તમને થોડું બી સમજણમાં આવી ગયું છે. ઘણા મિત્રો એવો પણ સવાલ હતો કે સર, અત્યારથી જ અમારું એનસીઆરટી, જીસીઈઆરટી કવર થઈ ગયું છે, હવે અમે શું વાંચીએ? મિત્રો, એનસીઆરટી, જીસીઈઆરટી અને મેથ્સ, રિઝનિંગ તમારું કવરઅપ થઈ ગયું હોય તો તમે હજુ એક મહિના સુધી એનું રિવિઝન કરો, કેમ કે એનસીઆરટી, જીસીઈઆરટી અને મેથ્સ, રિઝનિંગ એ તમારું ટોટલ છે ને 130 માર્ક્સનું કવરઅપ થાય છે, 130 માર્ક્સનું. એને હજુ પણ થોડું તૈયાર કરો, જેથી કરીને તમને કોઈ તકલીફ ના પડે. 120 માર્ક્સનું એ કવર થશે, 30 માર્ક્સ તમારા બંધારણના આવશે, 50 માર્ક્સ તમારું જીકેનું આવશે, વારસો પણ એની અંદર આવી જશે, બધું પણ એની અંદર આવી જવાનું છે. બંધારણમાં એવું છે કે તમે જે પણ લોકો નવા હશે કે જૂના હશે, જે પણ તૈયારી કરતા હશે, એ લોકોને ડીપમાં વાંચવાની જરૂર છે. ડીપમાં વાંચન શા માટે જરૂરી છે કે ડીપમાં વાંચવું કઈ રીતે? મિત્રો, તમે જેટલું પણ ડીપમાં વાંચશો એટલું તમને બહુ હેલ્પ રહેશે. તમને ખબર હોવી જોઈએ કે 1757માં શું થયું હતું, 1761માં શું થયું હતું, પછી અંગ્રેજો પહેલાં પણ શું થયું હતું, અંગ્રેજોની પહેલાં પણ જે આપણી જે હેરિટેજ સાઇડો છે એમાં શું થયું હતું, પછી આપણને આઝાદી પછી શું થયું. ઘણાને ગાંધીજીની બકરીનું નામ પણ યાદ રાખવું પડે. એ બધું એક ડીપમાં લેસન છે. સમજો તમે, આપણે હાલમાં ગાંધીજી એક્સપાયર થયા ત્યારે એમની આજુબાજુમાં બે સ્ત્રીઓ હતી, એમનું નામ પણ તમારે યાદ રાખવું પડે, એ કોણ હતું, શું થયું હતું, અને નથુરામ ગોડસે કોણ હતા, એમનું ફેમિલી બેકગ્રાઉન્ડ શું છે, એક ડિટેલ્સમાં વાંચવું પડે, જેથી કરીને તમારી લિંક મળે. હવે એક્ઝામો કન્ડક્ટ કરવી થોડી અઘરી છે. કઈ રીતના અઘરી છે કે તમે એ ડીપમાં વાંચ્યું હોય ને તો જ તમે કવરઅપ કરી શકો. I hope આ વિડીયો બધા હું જે પણ બનાવું છું તમને થોડા બી સમજણમાં આવતા હશે. અને આ વિડીયો 1% લોકો જ જોતા હશે. કેમ ખબર છે? 20 મિનિટનો કે 22 મિનિટનો મારો વિડીયો બને છે. ઘણા લોકોને તો કંટાળો આવે છે. કેમ કંટાળો આવે છે? કે એમનું માઇન્ડ એવું બની ગયું છે. એ લોકોને શું છે ખબર છે? બધાની વાત આવી ગઈ, એ લોકોને છોડી દઈએ, આપણે બધાની વાત કરીએ કે 30 સેકન્ડમાં એમને આખું નોલેજ જોઈએ છે, 30 સેકન્ડમાં. કેમ કે યુટ્યુબ પર પણ શોર્ટ વિડીયો જોવાની આદત છે, ઇન્સ્ટાગ્રામ પર શોર્ટ વિડીયો જોવાની આદત છે, ફેસબુક ઉપર પણ શોર્ટ વિડીયો જોવાની આદત છે. અને એ હેબિટ એમને એવી બનાવે છે કે તમે 30 સેકન્ડની અંદર બધું જ શીખી જાઓ. મિત્રો, આ એકદમ ફેક્ટ વાત છે કે તમારી આદતો આવીના લીધે, અમારી આદતો આવી હોવાના લીધે તમે ન પહોંચી વળો. તમારું એક ફોકસ કોઈ દિવસ ન બને. તમે લોંગ વિડીયો જોવાની આદત પાડો. તમે એક પ્રિપેરેશન કરતા હોય તો તમને ખબર જ હોવી જોઈએ કે મારો સમય ક્યાં બગાડવો અને ક્યાં ના બગાડવો. મિત્રો, ઘણી બધી એવી વાતો છે કે જે આપણે વાતો કરવા જઈશું તો બહુ ટાઈમ બગડશે અને ઘણાને તો આટલા વિડીયો જોતા જોતા પણ કંટાળો આવી ગયો છે. ઠીક છે, I hope તમે મારી થોડી થોડી વાતો સમજો છો. તૈયારી કરવા માટે લાઇબ્રેરીમાં જવાનું રાખજો. એનસીઆરટી, જીસીઈઆરટી, મેથ્સ, રિઝનિંગ જે લોકોને પતી ગયું છે એ પણ હજુ મહિનો રિવિઝન કરજો અને જે લોકોને બાકી છે એ તો અત્યારથી જ લાગી જજો. લાઇબ્રેરીમાં બધું મળી રહેશે. ન મળે તો મને થોડો કોન્ટેક્ટ નંબર તમારો સેન્ડ કરી આપજો, કાં તો પછી મારો નંબર છે, મને વોટ્સએપ પર થોડો મેસેજ કરી આપજો. હું તમને તમારા લોકેશન પર કંઈ પણ સંસ્થા હશે કે જે આપતી હશે, હું તમને થોડો કોન્ટેક્ટ કરી આપીશ. Thank you so much video જોવા માટે.